સુરત Katargamની ત્રણ વિવાદાસ્પદ ટીપી સ્કીમોનો મુદ્દો ગરમાયો છે. મુખ્યમંત્રીના દરબારમાં આજે મેયર, સ્થાયી અધ્યક્ષ બોલાવાયા. આગામી મનપા ચૂંટણી પહેલા પ્રશ્નોના ઉપાય લાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. ટીપી સ્કીમ નંબર 49, 50 અને 51માં રિઝર્વેશન વિવાદ ચાલુ છે. રહેણાંક સોસાયટીઓ, મકાનો અને વાડીઓ પર પાલિકાનું રિઝર્વેશન, સોસાયટીવાસીઓ રિઝર્વેશન ઉઠાવવાની માંગ કરી રહ્યા છે. અસરગ્રસ્તોએ કમિટી બનાવી અનેક સ્તરે રજૂઆતો કરી છે. વિરોધ પ્રદર્શનો અને તાજેતરમાં વિશાળ રેલી પણ યોજાઈ હતી. ભાજપ શાસકો વિવાદ જોઈને હરકતમાં આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, ત્રણ વિવાદાસ્પદ ટીપી સ્કીમનો મુદ્દો ગરમાયો છે. મુખ્યમંત્રીએ આજે મેયર અને સ્થાયી અધ્યક્ષને પણ બોલાવ્યા છે. શું વિગતો?
જે સુરતના Katargam ઝોનને સંલગ્ન જે ટીપી 49, 50 અને 51ના જે સ્થાનિક સોસાયટી વાસીઓ છે તે છેલ્લા ઘણા સમયથી રિઝર્વેશનના મુદ્દાને લઈને ઉગ્ર લડત ચલાવી આવ્યા છે. પાલિકા કમિશનરથી લઈને સ્થાનિક સરકારના પ્રતિનિધિઓ સુધી લેખિતમાં આવેદનપત્ર પાઠવી અને રિઝર્વેશન હટાવવા મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અનેકો વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનો હજી સુધી કોઈ સુખદ ઉકેલ આવ્યો નથી અને તેને લઈને અંતિમ જે વિશાળ રેલી છે તે આ સોસાયટી વાસીઓ દ્વારા યોજવામાં આવી હતી અને પાલિકાની મુખ્ય કચેરી બહાર જ શક્તિ પ્રદર્શન કરી અને તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ ભારત સરકાર સુધી આ સમગ્ર મામલો પહોંચ્યો છે અને તેને લઈને હવે રાજ્ય સરકાર પણ હરકતમાં આવી છે, જેના પગલે જે સુરતના જે ભાજપના શાસકો છે તે હવે આ સોસાયટી વાસીઓના મુદ્દાનો ઉકેલ લાવવા માટે હવે કવાયત કરી રહ્યા છે અને મેયર સહિતના જે શાસકો છે તે હાલ ગાંધીનગર ખાતે ગયા છે અને ગાંધીનગરમાં આ બેઠકનો દોર ચાલવાનો છે કે જ્યાં આ ટીપી સ્કીમનો મુદ્દો છે તેનો સુખદ ઉકેલ આવે તે દિશામાં હવે શાસકો તરફથી પ્રયાસ કરવામાં આવનાર છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જો આ મુદ્દાનો કોઈ નિકોલ નહીં આવે તો આગામી દિવસોમાં સોસાયટી વાસીઓ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જી.
જી રાકેશ, આભાર જાણકારી માટે.